નમસ્કાર. એલઆરડી એટલે કે લોકરક્ષક દળની પરીક્ષા પછી અ, ઘણા ઉમેદવારો માટે એક અનિશ્ચિતતાનો માહોલ છે અને સ્વાભાવિક છે, પરિણામની રાહ જોવી એ થોડું તણાવપૂર્ણ બની શકે છે.
હમ હમ હા, બિલકુલ, એ સમજાય એવી વાત છે.
તો આજે આપણે જે વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ, એક પ્રેરક માર્ગદર્શન પર આધારિત છે.
હમ
એનું શીર્ષક છે એલઆરડી પરીક્ષા, ચિંતા નહીં, તૈયારી ચાલુ રાખો.
હમ હમ સરસ શીર્ષક છે.
હા, તો આપણો હેતુ એ છે કે આમાંથી કેટલીક વ્યવહારુ વાતો, કંઈક ઉપયોગી દ્રષ્ટિકોણ તારવી શકીએ.
હમ
આ માર્ગદર્શનમાં એક બહુ જ અ, મહત્વનો મુદ્દો ઉઠાવ્યો છે કે આ મેરિટ અને પરિણામ વિશેની જે સતત ચિંતા છે ને, એ ખરેખર આપણને આગળ વધતા કેવી રીતે રોકી શકે છે.
કયો? હમ હા, એ વાત તો સાચી છે.
અને એનો મુખ્ય સંદેશ એવો છે, Result પર ફોકસ નહીં, Process પર કરો.
બરાબર, Process પર ફોકસ.
હા, તો આ વિચાર ખરેખર શું કહેવા માંગે છે અને થોડું વધુ સમજીએ.
ચોક્કસ. જો, આ ચિંતા આવે ક્યાંથી?
હમ
એટલે આટલી મહેનત કરી હોય, સમય આપ્યો હોય અને ભવિષ્યમાં શું થશે એની અનિશ્ચિતતા હોય.
હા, બધું ભેગું થાય.
બધું ભેગું મળીને તણાવ તો ઊભો કરે જ. પણ પેલું જે માર્ગદર્શન કહે છે ને, એ બહુ મહત્વનું છે. અત્યારે આ ક્ષણે આપણા નિયંત્રણમાં શું છે?
હમ
અને એનો જવાબ છે ફક્ત આ વર્તમાન પળ. પરીક્ષા કેવી ગઈ, પરિણામ શું આવશે, એના પર જ વિચાર્યા કરવાને બદલે અત્યારે શું કરી શકીએ છીએ એના પર ધ્યાન આપવું.
એટલે કે આ ક્ષણનો શ્રેષ્ઠ ઉપયોગ કરવો.
બરાબર. એ જ ખરેખર અનિશ્ચિતતા વચ્ચે પણ એક પ્રકારનું માનસિક નિયંત્રણ પાછું મેળવવાની રીત છે.
તો આ વર્તમાન ક્ષણનો સારો ઉપયોગ કેવી રીતે કરવો? આ માર્ગદર્શનમાં કેટલાક નક્કર પગલાં પણ સૂચવ્યા છે, ખરું ને?
હા હા બિલકુલ.
જેમ કે ખાલી રાહ જોવામાં સમય કાઢવાને બદલે બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓ, જેમ કે PSI, Jail Sipahi, ફોરેસ્ટ ગાર્ડ, એની તૈયારી ચાલુ રાખવી.
હા, એક્ટિવ રહેવું.
અને એમાં તો ઉલ્લેખ પણ છે, Next target P S I, jail Sipahi, forest guard, L R D બે હજાર છવ્વીસ. એટલે એક રીતે ભવિષ્ય તરફ પણ નજર રાખવાની વાત છે.
બરાબર.
અને એટલું જ નહીં, પણ જે મૂળભૂત વિષયો છે, વ્યાકરણ છે, ગણિત છે, સામાન્ય જ્ઞાન છે, એને વધારે પાકા કરવા.
હા, એ ફાઉન્ડેશન મજબૂત કરવું બહુ જ જરૂરી છે.
અને રોજિંદા અભ્યાસના નાના નાના લક્ષ્યો નક્કી કરવા અને એ પૂરા કરવા. આ બધી ક્રિયાઓ છે જે ખરેખર આપણા હાથમાં છે.
બરાબર. પણ અહીંયા એક સમજવા જેવી વાત એ છે કે આ પગલાં ફક્ત પ્લાન બી નથી. એવું નથી કે એલઆરડીમાં ના થયું તો આ કરીશું.
અચ્છા.
આ ખરેખર તો એક સતત સુધારણાની વાત છે. એક વ્યક્તિગત વિકાસની માનસિકતા અપનાવવાની વાત છે. જેમ પેલું માર્ગદર્શન કહે છે ને, એક પરીક્ષા તમારો ડિફાઇન કરતી નથી કે તમે શું બની શકો છો. એ તો ફક્ત એક પગથિયું છે.
હા, એટલે કે શીખવાની પ્રક્રિયા ચાલુ જ રાખવાની.
બિલકુલ. શીખવું એ ક્યારેય અટકતું નથી. એ કોઈ એક રિઝલ્ટ પર આધારિત નથી. કોઈ એક નિષ્ફળતા કે સફળતાને બહુ મન પર લીધા વગર સતત પ્રયત્ન કરતા રહેવાનું મૂલ્ય જ અહીં મુખ્ય છે.
અને આ જ વિચાર પેલી પ્રેરક લાઇનમાં પણ દેખાય છે. સફળતા એમને મળે છે જે રાહ જોવામાં સમય ન ગુમાવે પણ આગળ વધે છે.
હા, એક્શન લેવાની વાત છે.
એટલે કે આ સમય છે પરિસ્થિતિનો સ્વીકાર કરવાનો, જવાબદારી લેવાનો અને પોતાનું શ્રેષ્ઠ આપવાનું ચાલુ રાખવાનો. એમ પણ કહ્યું છે, જવાબદારીથી ડરો નહીં, તમારું શ્રેષ્ઠ આપો.
બરાબર, અપના કર્મ કરતે રહો.
હા, તો મતલબ આ આખી ચર્ચામાંથી મુખ્ય શીખ જ નીકળે છે કે આપણું ધ્યાન એવી બાબતો પરથી હટાવી લેવું જે આપણા કંટ્રોલમાં નથી, જેમ કે મેરિટ લિસ્ટ ક્યારે આવશે, કેટલું ઊંચું જશે.
હા, એ બધી ચિંતાઓ છોડી દેવાની.
અને ધ્યાન એવી ક્રિયાઓ પર કેન્દ્રિત કરવું જે ખરેખર આપણા હાથમાં છે. નિયમિત તૈયારી કરવી, નવા કૌશલ્યો શીખવા, સતત શીખતા રહેવું.
અને અહીંયા એક બીજો પણ થોડો વધુ ઊંડો વિચાર આવે છે.
કયો?
કે આ પરીક્ષા પછીનો જે રાહ જોવાનો સમયગાળો છે ને, એમાં જો આપણે પરિણામની ચિંતા છોડીને ખરેખર પ્રોસેસ પર ધ્યાન આપીએ, તો આપણામાં એક માનસિક મજબૂતી આવે છે, સ્થિતિસ્થાપકતા, જેને રેઝિલિયન્સ કહીએ.
હા, એ વાત સાચી.
અને આ જે મજબૂતી વિકસે છે ને, એનું મૂલ્ય લાંબા ગાળે ખૂબ મોટું છે. આ અભિગમ ખાલી પરીક્ષા માટે જ નહીં, પણ કારકિર્દીમાં અને જીવનમાં જે બીજા પડકારો આવે ને,
હા, ત્યાં પણ કામ લાગે.
બધે જ કામ લાગે. આ અનુભવ ખરેખર વ્યક્તિને ભવિષ્યના કોઈપણ સંજોગો માટે વધુ સારી રીતે તૈયાર કરે છે.
ખૂબ સરસ વાત કહી. તો આજના માટે આપણે અહીં અટકીએ. આશા રાખીએ કે આ ચર્ચા એલઆરડીના ઉમેદવારોને થોડું માર્ગદર્શન અને ચોક્કસ પ્રેરણા પૂરી પાડશે.
ચોક્કસ. સકારાત્મક રહેવું અને પ્રયત્ન ચાલુ રાખવો એ જ મહત્વનું છે.